પારડીમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી હોટલોમાં વેચાણે આપતા ત્રણ ઇસમો રૂપિયા બાર પોઈન્ટ ત્રેવીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા. લાયસન્સ વગર રાંધણ ગેસમાંથી કોમર્શિયલ સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરતા રેકેટનો પોલીસે પર્દાફાશ કર્યો. પારડીમાં ગેરકાયદેસર રાંધણ ગેસના સિલિન્ડરમાંથી કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં રિફિલિંગ કરતા ત્રણ ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. વલસાડ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી દીપકવાડીમાં આવેલ લાયસન્સ વગર ઇન્ડિયન કંપનીના સબસિડાઇઝ રાંધણ ગેસના સિલિન્ડરોમાંથી ઇલેક્ટ્રિક મોટર, પંપ, પાઇપ તથા રેગ્યુલેટર વડે કોમર્શિયલ સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરી કોઈપણ પ્રકારના ફાયર સેફ્ટી સાધનો વગર બેદરકારી રીતે અલગ અલગ હોટલમાં વેચાણ કરવાના ઈરાદે રિફિલિંગ કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. જેમાં રાશિદ મોહમ્મદ આમદ ખાન, અયુબ ખાન, રહમતુલ્લા ખાન, રહેવાસી પારડી દીપકવાડી, મૂળ રહેવાસી રાજસ્થાન અને એક સગીર સહિત ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા હતા. અને રાંધણ ગેસના ભરેલ સિલિન્ડર નંગ સિત્તેર, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ તેર લાખ, કોમર્શિયલ ભરેલ સિલિન્ડર નંગ ચૌદ, જેની કિંમત રૂપિયા અડતાલીસ હજાર, ખાલી સિલિન્ડર, વજન કાંટો, electric motor, pump, pipe, regulator, ચાર mobile, Bolero pickup tempo number G J પંદર A X one seven three seven સહિત કુલ રૂપિયા બાર પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા રેકેટનો પર્દાફાશ કરી પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.